અમદાવાદ એરપોર્ટ પરથી ચાર આઈ એસના આંતકી ઝડપાયા.
ગુજરાત એટીએસે આજે અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસ ઇસ્લામિક સ્ટેટના ચાર આતંકવાદીની ધરપકડ કરી છે. ચારેય આતંકીઓ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ આઈએસ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે તેમની ધરપકડ કર્યા બાદ તેમની પાસેથી ત્રણ પિસ્ટલ, વીસ રાઉન્ડ અને ઇસ્લામિક સ્ટેટનો બ્લેક ફ્લેગ પણ કબજે લીધો હતો. આ ઉપરાંત આ ચારેય આતંકી પાકિસ્તાનના અબુના કહેવાથી ભારતમાં કોઈ જગ્યાએ આતંકવાદી હુમલાને અંજામ આપવાના હતા, તેમજ સુસાઇડ બોમ્બર બનવા તૈયાર હતા. આ ચારેય શખ્સોના ટાર્ગેટ પર બીજેપી, આરએસએસના સભ્યો હતા. ભારતમાં કયા કયા સ્થળે હુમલો કરવાના હતા અને કોણે નાણાકીય મદદ કરી તે જાણવા પૂછપરછ હાથ ધરાશે.